વૈધનાથ જ્યોતિર્લિંગ વૈધનાથ જ્યોતિર્લિંગ ભક્તિ, તપ અને અનન્ય સમર્પણની કથા. ભારતના બાર જ્યોતિર્લિંગોમાં વૈદ્યનાથ જ્યોતિર્લિંગનું સ્થાન વિશેષ છે. પુરાણોમાં તેનું વર્ણન વૈદ્યનાથન ચિત્તાભૂમૌ રૂપે કરવામાં આવ્યું છે. લોકમાન્યતાઓ અનુસાર વૈદ્યનાથ જ્યોતિર્લિંગનું તીર્થ ઝારખંડ રાજ્યના દેવઘર ખાતે સ્થિત છે, જ્યારે કેટલાક પ્રાચીન ગ્રંથોમાં તેનું સ્થાન મહારાષ્ટ્રના પારડી કે મધ્યપ્રદેશના ઉજ્જૈન નજીક પણ માનવામાં આવે છે. તેમ છતાં ભક્તિભાવમાં સ્થળનો મતભેદ નથી. જે જગ્યાએ પણ ભક્તિથી પૂજન થાય ત્યાં ભગવાન શિવનું અવિનાશી આશીર્વાદ મળે જ છે. રાવણનું તપ અને શિવજી પ્રત્યેનો અનન્ય પ્રેમ. આ કથાનો આરંભ લંકાના પરાક્રમી રાજા રાવણથી થાય છે. રાવણ માત્ર એક મહાન યુદ્ધવીર જ નહોતો, પરંતુ તે મહાન શિવભક્ત પણ હતો. તેની ભક્તિ એટલી અખંડિત હતી કે તે રોજ શિવલિંગની ઉપાસના કરતો, શિવતાંડવ સ્તોત્ર ગાતો અને મન, વાણી અને ક્રિયા દ્વારા શિવનું સ્મરણ કરતો. એક દિવસ તેના મનમાં વિચાર આવ્યો, મને કેમ દરરોજ કૈલાસ સુધી જવું પડે? જો ભગવાન શિવ પોતે લંકામાં નિવાસ કરે તો? મારા રાજ્યમાં શિવલિંગ હશે તો આખી લંકા પર શિવજીની કૃપા વરસશે. આ વિચાર સાથે તેણે કઠિન તપ શરૂ કર્યું. તેણે પોતાના માથા એક પછી એક કાપીને ભગવાનને અર્પણ કર્યા. કહેવામાં આવે છે કે તેણે પોતાના દસ માથામાંથી નવ માથા અર્પણ કરી દીધા અને દસમું માથું અર્પણ કરવાની તૈયારી હતી ત્યારે ભગવાન શિવ પ્રગટ થયા. વૈદ્યરૂપે શિવનો આશીર્વાદ. ભગવાન શિવ રાવણની અદ્ભુત ભક્તિથી પ્રસન્ન થયા. તેમણે રાવણના કપાયેલા માથા જોડીને તેને જીવનદાન આપ્યું. અહીં શિવ વૈદ્ય ડોક્ટર બનીને રાવણના ઘાવ મટાડ્યા, એટલે તેમને વૈદ્યનાથ નામ મળ્યું. શિવે રાવણને એક અતિ પવિત્ર શિવલિંગ આપ્યું અને કહ્યું, આ લિંગ લંકામાં સ્થાપિત કરજે, પરંતુ યાદ રાખજે, જ્યાં તું તેને જમીન પર મૂકી દેશે ત્યાં તે સ્થિર થઈ જશે અને પછી કંઈક કરીશ તો પણ હલાવાઈ નહીં શકે. રાવણ આનંદપૂર્વક શિવલિંગ લઈને લંકા તરફ નીકળ્યો. દેવતાઓની યુક્તિ. રાવણની શક્તિ અને લંકાની અજયતા દેવતાઓને ભય પેદા કરતી હતી. તેમણે વિચાર્યું, જો આ શિવલિંગ લંકામાં સ્થાપિત થઈ જશે તો રાવણ અપરાજિત થઈ જશે. દેવતાઓએ વિષ્ણુજી પાસે મદદ માગી. વિષ્ણુજી જાણતા હતા કે રાવણ શિવલિંગને જમીન પર નહીં મૂકે. તેથી તેમણે વરુણદેવને કહ્યું કે રાવણના પેટે ભારે પાણી ભરાવી દે. મુસાફરી દરમિયાન રાવણને અચાનક મૂત્ર વિસર્જનની તીવ્ર ઈચ્છા થઈ. ગ્વાલબાળની કથા. તે સમયે રાવણ દેવઘર વિસ્તારમાં પહોંચ્યો હતો. તેને તાત્કાલિક પ્રકૃતિની જરૂર પડી, પણ શિવલિંગ હાથમાંથી મૂકવું ના પડે તે માટે તેણે આજુબાજુ જોયું. તેને એક ગ્વાલબાળ, ગોપાળક છોકરો, જે હકીકતમાં ભગવાન વિષ્ણુનો અવતાર હતો, દેખાયો. રાવણે કહ્યું, બાળક, તું આ શિવલિંગ થોડીવાર પકડી રાખ, હું પાછો આવીને લઈ જઈશ. પણ ધ્યાન રાખજે, તું તેને જમીન પર ના મૂકે. ગ્વાલબાળે સહમત થઈને શિવલિંગ પકડી રાખ્યું, પરંતુ તે ભારે થતો ગયો. ત્રણ વખત અવાજ આપી તેણે રાવણને બોલાવ્યું, પણ રાવણ પાછો ના ફર્યો. અંતે ગ્વાલબાળે શિવલિંગને જમીન પર મૂકી દીધો.
લિંગનું સ્થિર થવું. જ્યારે રાવણ પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે શિવલિંગ જમીન પર સ્થિર થઈ ગયો છે. રાવણે પૂરજોર પ્રયત્ન કર્યો, તે ખેંચે, ઉખાડે, પરંતુ લિંગ હલ્યું નહીં. ગુસ્સામાં તેણે લિંગને પોતાના અંગૂઠાથી દબાવી દીધું. કહેવાય છે કે આજે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ પર રાવણના અંગૂઠાના નિશાન દેખાય છે. વૈદ્યનાથ તીર્થની મહિમા. પુરાણોમાં લખ્યું છે કે વૈદ્યનાથ જ્યોતિર્લિંગના દર્શન અને અભિષેક કરવાથી ભક્તને સર્વ રોગો, દુઃખો અને પાપોથી મુક્તિ મળે છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે, યત્ર વૈદ્યનાથો દેવો રાક્ષસેન્દ્રેણ પૂજિતઃ સર્વરોગહરો નિત્યમ ભુક્તિમુક્તિફલપ્રદઃ. અર્થાત જ્યાં વૈદ્યનાથ ભગવાનનું પૂજન થયું ત્યાં ભગવાન સર્વ રોગોનો નાશ કરે છે અને ભક્તોને ભોગ તથા મોક્ષ બંને ફળ આપે છે. સ્થાન અને સ્થાપત્ય. આજના સમયમાં વૈદ્યનાથ જ્યોતિર્લિંગનું મંદિર દેવઘર, ઝારખંડમાં આવેલું છે. અહીંનું મુખ્ય મંદિર કલા અને શિલ્પથી સમૃદ્ધ છે. મંદિર સમૂહમાં મુખ્ય શિવલિંગ ઉપરાંત અન્ય ઘણા શિવ મંદિરો અને પાર્વતીજી, ગણેશજી, નંદી વગેરેના મંદિરો પણ છે. મહાદેવના ભક્તો અહીં ખાસ કરીને શ્રાવણ મહિનામાં મોટી સંખ્યામાં આવે છે. શ્રાવણમાં કાવડિયા ભક્તો ગંગાજળ લઈને સોથી વધારે કિલોમીટર ચાલીને આવે છે અને વૈદ્યનાથ જ્યોતિર્લિંગ પર અભિષેક કરે છે. તીર્થયાત્રાની વિશેષતાઓ. એક. કાવડ યાત્રા. સૂર્યોદય પહેલા ભક્તો ગંગાજળ લાવીને શિવલિંગ પર અર્પણ કરે છે. બે. રાવણેશ્વર મંદિર. મંદિરથી થોડે અંતરે એક પ્રાચીન સ્થળ છે, જ્યાં કહેવાય છે કે રાવણે શિવલિંગ પકડી રાખવા ગ્વાલબાળને આપ્યો હતો. ત્રણ. શ્રાવણ મેળો. એક મહિનો ચાલતો મેળો, જેમાં લાખો ભક્તો ભાગ લે છે. આધ્યાત્મિક સંદેશ. આ કથા અમને શીખવે છે કે ભક્તિમાં પ્રાર્થના, તપ અને સમર્પણનું મહત્વ છે. રાવણ ભલે અહંકારી હતો, પરંતુ તેની ભક્તિ નિસ્વાર્થ અને અખંડિત હતી. શિવજીની કૃપા તેને પણ મળી, જે દર્શાવે છે કે ભગવાન ભક્તિની પરખ કરે છે, ભક્તના સ્વભાવની નહીં. વૈદ્યનાથ જ્યોતિર્લિંગનું પૌરાણિક મહત્વ. વૈદ્ય ભગવાન શિવ અહીં વૈદ્ય બનીને ભક્તના ઘાવ મટાડે છે, એટલે અહીં આરોગ્ય લાભની માન્યતા છે. રોગમુક્તિ. માન્યતા છે કે અહીંના અભિષેકથી અશક્તિ, દુઃખ, રોગ અને માનસિક કષ્ટ દૂર થાય છે. મોક્ષ પ્રાપ્તિ. અહીં પૂજન કરનારને જન્મમરણના બંધનમાંથી મુક્તિ મળે છે. ઉપસંહાર. વૈદ્યનાથ જ્યોતિર્લિંગની આ કથા માત્ર રાવણની ભક્તિની સાક્ષી નથી, પરંતુ એ શિવજીની કરુણાનો પણ ઉદાહરણ છે. ભગવાન શિવ સર્વભૂત હિતકારી છે. તે ભક્તની લાગણી જુએ છે, તેની ભૂલો નહીં. દેવઘરના વૈદ્યનાથ જ્યોતિર્લિંગમાં આજે પણ એ જ દિવ્ય આભા છે જે રાવણના સમયમાં હતી. લાખો ભક્તોના પગલાં, ગંગાજળના અભિષેક અને ઓમ નમઃ શિવાયના નાદથી આ પવિત્ર સ્થળ સદાય શિવમય છે.